સુરતમાં ગઈકાલે ચાર કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેને લઈને જનજીવન ઉપર માઠી અસર પડી છે. સુરત શહેરમાં ગઈકાલે બપોર પછીથી સાંજ સુધીમાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે, જેને લઈ અને રસ્તાઓ પર ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા છે. તો સુરતના પોશ વિસ્તાર એવા અઠવા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. હવામાન વિભાગે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે એકવીસમી જુલાઈએ સાંજે પાંચ વાગ્યા બાદ બે કલાકમાં સવા ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે શહેર પાણી પાણી થઈ ગયું છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેની વચ્ચે કડોદરા સુરત હાઈવે ઉપર ગોઠણસમા પાણી ભરાયા છે. ભારે વરસાદને લઈ કડોદરાથી સુરત જતા રસ્તા ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. સાથે સાથે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. પાણી ભરાતા વાહન વ્યવહારને મોટી અસર થઈ છે. કડોદરા પોલીસ ઊભા પગે ફરી રહી છે, તો વાહન વ્યવહાર ચાલુ કરાવવા માટે મહેનત કરાઈ રહી છે. એક તરફનો આખો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે વાહનો ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે. સ્થાનિકો અને વાહન ચાલકોનો આક્ષેપ છે કે રોડ ઉપર વરસાદી પાણીની સાથે મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે ખાડામાં વાહનો પછડાઈ રહ્યા છે અને વાહનને પણ નુકસાન થઈ રહ્યું છે. તો સુરતમાં વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા વૃક્ષોનો સોથ વળી ગયો હતો. આથી ફાયર વિભાગ સતત દોડી રહ્યું છે. ઓગણચાલીસ જેટલા વૃક્ષો ભારે પવનથી ધરાશાયી થયા હતા. વૃક્ષો પડવાના કારણે ફાયર વિભાગ દ્વારા તેને હટાવવાની કામગીરી કરવામાં આવી રહી હતી. ગઈકાલે સાંજે છ વાગ્યા બાદ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો અને આ સાથે જ ધોધમાર વરસાદ ખાબક્યો હતો.